નમસ્કાર મિત્રો, પ્રતિ વર્ષે વનોત્સવનું આયોજન આપણા દેશમાં જે થતું હોય છે એ અંતર્ગત વર્ષ 2025માં આપણે 76મો વનોત્સવ ઉજવી રહ્યા છીએ. વનોત્સવનો ઉદ્દેશ એવો છે, સામાજિક વનીકરણથી લોકજાગૃતિનું કામ થાય. સાહેબ, આપણા દેશમાં વર્ષ 1950થી એટલે કનૈયાલાલ મુનશી દ્વારા વનોત્સવનું આયોજન શરૂ કરવામાં આવ્યું હતું. હવે એ અંતર્ગત ગુજરાત સરકાર શું કરશે કે જે તે જગ્યા જો ધાર્મિક હોય, સાંસ્કૃતિક હોય, ભૌગોલિક મહત્વ ધરાવતી હોય એ જગ્યાએ સાંસ્કૃતિક વન સ્થાપી રહ્યું છે. આ પ્રસંગ અનુસંધાને આપણા ગુજરાતમાં ગળતેશ્વર વનનું લોકાર્પણ થઈ રહ્યું છે. દોસ્તો, જો તમને પૂછવામાં આવે છે કે ગળતેશ્વર વન એ કેટલામું સાંસ્કૃતિક વન છે, આપણે શું કહીએ? 24મું સાંસ્કૃતિક વન નિર્માણ પામવાનું છે. સાહેબ, અત્યાર સુધીમાં 23 સાંસ્કૃતિક વન નિર્માણ પામી ચૂકેલ છે અલગ અલગ જિલ્લાઓમાં. એમાં ખેડા જિલ્લાની અંદર, ખેડા જિલ્લામાં જે જગ્યાએ ગળતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, સરનાલ પાસે તાલુકો છે એનો ગળતેશ્વર, એ જગ્યાએ ગળતેશ્વર વનનું લોકાર્પણ અત્યારે થવાનું છે અને 24મું વન બનશે. તો આમાંથી આઈએમપી મુદ્દાઓ કેવા છે? વનોત્સવ 76મો છે. 1950થી વનોત્સવ કનૈયાલાલ મુનશી દ્વારા શરૂ કરવામાં આવેલું. ગુજરાતમાં આ પ્રસંગે ગળતેશ્વર વનનું લોકાર્પણ થઈ રહ્યું છે, જે ગુજરાતનું 24મું સાંસ્કૃતિક વન બનશે. તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે ગુજરાતમાં સાંસ્કૃતિક વન બનવાની શરૂઆત કયા વર્ષથી થઈ અને ગુજરાતનું સૌ પ્રથમ સાંસ્કૃતિક વન કયું હતું. મળીએ દોસ્તો એની પછીના વિડીયોમાં. Thank you very much.